નમસ્કાર, CNBC બજાર પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Buy Sell Hold અને હું છું ઝરણા કંટી. તો માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એઆઈ ડિસ્ટ્રપ્શનના કારણે ડરને કારણે IT શેરોમાં ભારે વેચવાલીથી બજાર પર નેગેટિવ અસર. નિફ્ટી લગભગ 1 ટકાના ઘટાડા સાથે 25,550ના સ્તરની નજીક. ઇન્ફોસિસ, ટીસીએસ અને હિન્દાલ્કોએ બનાવ્યું દબાણ. બેંક નિફ્ટીમાં પણ 430 પોઈન્ટનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપ શેર્સમાં પણ ભારે ઘટાડા સાથે કારોબાર. IT શેર્સમાં સતત ત્રીજા દિવસે ભારે વેચવાલી. આજે પણ 2% જેટલો તૂટ્યો ઇન્ડેક્સ, પરંતુ નીચલા સ્તરેથી લગભગ 4% સુધર્યો ઇન્ડેક્સ. ઇન્ફોસિસ 2% ઘટ્યો, સાથે ટીસીએસ, વિપ્રો, કેપીઆઈટી ટેક અને કોફોર્જમાં પણ 4થી 6 ટકાની વેચવાલી. આઈટીની સાથે આજે મેટલ અને રિયલ્ટીમાં પણ ભારે વેચવાલી. 2.5 ટકાથી વધારે ઘટ્યા બંને ઇન્ડેક્સ. કેપિટલ માર્કેટ ઇન્ડેક્સમાં પણ 1.5 ટકાથી વધારેનો ઘટાડો. આજે તમામ ઇન્ડેક્સમાં લાલ નિશાનમાં કારોબાર. ક્વાર્ટર થ્રીના ઓએનજીસીના નબળા પરિણામ બાદ સ્ટોકમાં 3 ટકાની વેચવાલી અને ત્યાં જ કોલ ઇન્ડિયાના પરિણામ પણ અનુમાનથી નબળા. એલ્યુમિનિયમ અને કોપરની કિંમતોમાં તેજી બાદ પણ હિન્ડાલ્કોનો નફો 45% ઘટ્યો, જેથી સ્ટોકમાં 5.25 ટકાની વેચવાલી.
ઈઆઈએલના ત્રીજા ક્વાર્ટરના પરિણામના નફામાં 58%નો વધારો નોંધાતા સ્ટોકમાં 15% સુધીનો ઉછાળો. તો આ તરફ સારા પરિણામથી હોનાસામાં તેજી. જો કે પરિણામ બાદ મુથુટ ફાઇનાન્સમાં પ્રોફિટ બુકિંગ અને સાથે જ ઇન્ડિયન હોટલ્સ અને આઈજીએલમાં પણ ઘટાડો. માર્કેટ કપલિંગ મામલે આઈએક્સને મોટો ઝટકો. એપટેલ અને સીઈઆરસીના ઓર્ડર વિરુદ્ધની આઈએક્સની અરજી ફગાવી. સીઈઆરસીને મળી રેગ્યુલેશન બનાવવાની મંજૂરી. શેરમાં 3%નું દબાણ. ત્યારે માર્કેટની એક્શન ઉપર આપણે નજર કરી લઈએ તો દબાણ સાથે બજારમાં આપણને કામકાજ થતું જોવા મળી રહ્યું છે. સેન્સેક્સની વાત કરીએ તો 1%ના દબાણ સાથે 82,820ની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. નિફ્ટીની વાત કરીએ તો અહીંયા પણ 1%ના દબાણ સાથે કામકાજ અને હવે 25,500ની આસપાસના સ્તર પર બજારમાં કારોબાર થતા આપણે જોઈ શકીએ છીએ. મિડકેપની વાત કરીએ તો મિડકેપમાં 1.30% જેટલું દબાણ અત્યારે આપણે જોઈ શકીએ છીએ અને 59,680ની આસપાસ કામકાજ. બેંક નિફ્ટીમાં 0.75%ની આસપાસનું દબાણ, 60,270ની આસપાસ કામકાજ. Advance decline ratio negative side છે, 1:3 જેવો આપણને દેખાઈ રહ્યો છે. 738 શેર અત્યારે લીલા નિશાનમાં કામકાજ કરી રહ્યા છે અને એની સામે 2162 શેરમાં લાલ નિશાનમાં દબાણ સાથે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. તો અત્યારે દબાણ દર્શાવી રહેલા સ્ટોકની ઉપર જો આપણે નજર કરી લઈએ, નિફ્ટી 50ના ટોપ લૂઝરમાં હિન્દાલ્કો અત્યારે સમાવેશ થઈ રહ્યો છે 5.63%ના દબાણ સાથે. ત્યારબાદ એચયુએલમાં 3.38%નું દબાણ અને ઇટર્નલની વાત કરીએ તો ઇટર્નલમાં પણ 3.40%ની આસપાસનું દબાણ બની રહ્યું છે. અને આ સિવાય જો આપણે જોઈએ તો અદાણી એન્ટરપ્રાઇઝ, ઓએનજીસી અને કોલ ઇન્ડિયામાં પણ દબાણ સાથેનું કામકાજ જોવા મળી રહ્યું છે અને આ બધા સ્ટોકમાં 2.5%ની ઉપરના દબાણ બની ગયા છે. હવે જો આપણે જોઈ લઈએ કે મજબૂતી તરફ કયા સ્ટોક છે તો 6થી 7 સ્ટોક જ એવા છે જે લીલા નિશાનમાં આપણને દેખાઈ રહ્યા છે, જેમાંથી ટોપ ગેનર્સની આપણે વાત કરીએ તો બજાજ ફાઇનાન્સ 1.88%ની મજબૂતી, આઈસર મોટર્સ 1.37%ની મજબૂતી અને અપોલો હોસ્પિટલમાં 0.5%ની આસપાસની મજબૂતી છે. તો હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન મેળવીશું અને આ માટે આપણી સાથે બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાકિયા જોડાઈ ગયા છે. અમિતજી, સ્વાગત છે આપનું CNBC બજાર પર. અને સૌથી પહેલાં તો આપણે નિફ્ટીની વાત કરી લઈએ. આજે જે આપણે નિફ્ટીનું કામકાજ જોઈ રહ્યા છે, હવે લગભગ 25,550ની આસપાસ એકાદ ટકાનું પ્રેશર આપણે જોઈ રહ્યા છે. તો કઈ રીતે તમે જોઈ રહ્યા છો, નિફ્ટી પ્રેશરમાં છે? આજે કયા સ્તર પર નિફ્ટીનું ક્લોઝિંગ થઈ શકે? નિફ્ટી પર આપ કેવી સ્ટ્રેટેજી આપશો?
Good afternoon everyone. માર્કેટમાં તમે જુઓ તો એક મલ્ટિપલ ઇવેન્ટ અને મલ્ટિપલ ન્યૂઝના કારણે માર્કેટ આપણે એક અઠવાડિયું અપ ટ્રેન્ડ અને એક અઠવાડિયું ડાઉન ટ્રેન્ડ જોવા મળી રહ્યું છે. જો આપણે વાત કરીએ નિફ્ટીમાં, તો આપણે બુધવારનો જે શો હતો આવતી કલેક્ટરને, તેમાં આપણે એક નિફ્ટીમાં 25,900નું બ્રેકડાઉન થતું સેલિંગનું એક રેકમેન્ડ કર્યું હતું અને 25,700, 25,500 ટાર્ગેટ આવશે એ પ્રમાણે જણાવ્યું હતું. ઓલમોસ્ટ ટાર્ગેટ આપણા બંને ડન છે. 25,500ની આસપાસ નિફ્ટી હાલમાં ટ્રેડ કરી રહ્યું છે. જો કોઈની પાસે શોર્ટ હોય તો એક કવર કરીને ચાલવું જોઈએ. નિફ્ટી માટે આવનારા દિવસોમાં એક 25,500 હું સપોર્ટ તરીકે જોઈ રહ્યો છું, તો એક મે બી પોસિબલ કે એક પુલબેક અહીંયા જોવા મળી શકે છે. તો કોઈની પાસે જો શોર્ટ હોય તો કવર કરીને ચાલવું જોઈએ. અને આવનારા સમયમાં નિફ્ટી માટે હજુ પણ એક નેરો રેન્જ હું જોઈ રહ્યો છું. 25,500 થી 25,750ની વચ્ચે આપણે એક કામકાજ થતું જોવા મળી શકે છે. તો નવી કોઈ પણ પ્રકારની એન્ટ્રી માટે હાલમાં એવોઇડની સલાહ રહેશે, પરંતુ 25,750ની ઉપર જો બ્રેકઆઉટ આવે તો ત્યાં નવી બાઇંગ કરી શકાય છે અને 25,500 નીચે આપણે હજુ પણ એક વધારે ફોલ જોવા મળી શકે છે. તો હાલમાં તો કોઈની પાસે શોર્ટ હોય તો એક કવર કરીને ચાલવું જોઈએ. પોસિબલ છે કે અહીંયાથી આપણે એક સાઇડ વેઝ ટુ અથવા એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. વાત કરીએ બેંક નિફ્ટી માટે, તો બેંક નિફ્ટીમાં પણ જો નજર કરીએ તો આ સ્ટોક નિફ્ટીમાં, બેંક નિફ્ટીમાં આપણે એક ડેલી ટાઈમ ફ્રેમમાં રાઇઝિંગ વેજ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને પાછલા જો 3-4 દિવસની આપણે મોમેન્ટમ જોઈએ તો એક સીમિત રેન્જમાં કામકાજ થતું જોવા મળી રહ્યું છે. તો બેંક નિફ્ટીમાં હાલમાં એક એવોઇડની સલાહ છે.
ઓકે, તો અત્યારે નિફ્ટી અને બેંક નિફ્ટીની સ્ટ્રેટેજીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં તો અમિતજીએ અવોઇડની સલાહ આપી છે અને નિફ્ટી માટે સપોર્ટ લેવલની વાત કરી છે. 25,500ના સપોર્ટ લેવલ હવે આપણે અહીંયા આગળથી જોઈ રહ્યા છે. આ સપોર્ટ લેવલ તૂટે તો ઘટાડો આગળ વધી શકે છે. તો અત્યારે રાહ જોવો, થોભો અને રાહ જોવોની રણનીતિ અપનાવો. 25,500 તૂટે છે કે નહીં અથવા તો ઉપરની તરફ 25,750 એક વખત ક્રોસ થાય પછી આપણે બાઇંગ તરફનો વ્યૂ રાખી શકીએ. તો થોભો અને રાહ જોવોની રણનીતિ નિફ્ટી માટે પણ અમિતજી સલાહ આપી રહ્યા છે. તો આ આપણે અહીંયા આગળથી ખાસ કરીને નિફ્ટી અને બેંક નિફ્ટી ઉપર અમિતજીનો વ્યૂ લીધો છે. હવે અમિતજી, થોડા સ્ટોકની ઉપર પણ જો આપણે નજર કરી લઈએ, IT જે છે એ સતત પ્રેશર બનાવી રહ્યું છે. ગઈકાલે બહુ જ મોટો ઘટાડો અહીંયા આગળથી દેખાયો હતો, આજે કન્ટિન્યુ થઈ રહ્યો છે અને આજે પણ આપણે જોઈએ તો ટીસીએસ, ઇન્ફોસિસ 2.75% ઇન્ફોસિસમાં દબાણ છે, ટીસીએસ 2%ની આસપાસ, વિપ્રોમાં પણ 2%ની આસપાસનું દબાણ છે. તો આઈટીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આ ફોલ હજી આગળ વધી શકે કે આ ઘટાડે કોઈક તો સ્ટોક એવા તમને લાગી રહ્યા છે કે જ્યાં આપણે એક બાઇંગનો પ્રોસ્પેક્ટિવ રાખી શકીએ?
IT સેક્ટરમાં હજુ પણ આવનારા દિવસોમાં થોડું સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે, પણ હમણાં જે એક ફોલ આવ્યો છે તો મે બી પોસિબલ એક સાઇડવેઝ મોમેન્ટમ આઈટીમાં જોવા મળી શકે, પરંતુ આવનારો સમય હજુ પણ હું IT sector માટે એક side ways to down side જ જોઈ રહ્યો છું. પ્રોપર રિવર્સલ હજુ કશે પણ જોવા નથી મળી રહી. જો વાત કરીએ પણ ટીસીએસમાં, તો ટીસીએસમાં આપણે વીકલી ટાઈમ ફ્રેમમાં 89ની એવરેજથી ડિક્લાઇન જોવા મળ્યું છે, જે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હતું, એક 3,300ની આસપાસનું લેવલ, જ્યાંથી આપણે ડિક્લાઇન જોવા મળ્યું છે. તો ટીસીએસમાં ફર્ધર ફોલ પોસિબલ છે. અપ ટુ 2,500 સુધીના લેવલ આપણે ટીસીએસમાં જોવા મળી શકે છે. એક 2400નો સ્ટ્રોંગ સપોર્ટ જોઈ રહ્યો છું ટીસીએસ માટે. તો હાલમાં તો એક વેટ એન્ડ વોચ સલાહ રહેશે આ લેવલ માટે. આ એક 2400નું લેવલ એચીવ થવા દેવું જોઈએ, ત્યારબાદ એક રિવર્સલની વેટ કરવી જોઈએ. એ જ પ્રમાણે વાત કરીએ ઇન્ફોસિસમાં, તો ઇન્ફોસિસમાં પણ જો એક જોવામાં આવે તો હાલમાં એક ડબલ બોટમ પેટર્નનું ફોર્મેશન તો થઈ રહ્યું છે, પરંતુ અહીંયા પણ આપણે એક 1150 સુધીનો ડિક્લાઇન ઇન્ફોસિસમાં જોવા મળી શકે છે. તો હાલમાં વેટ એન્ડ વોચની સલાહ હશે બધા જ stocks માં. ત્રીજો એક સ્ટોક છે એચસીએલ ટેકનોલોજી. તો એચસીએલ ટેકમાં પણ જો નજર કરીએ તો આમાં એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થયું છે એઝ પર ઇલિયટ વેવ. તો આમાં પણ એક 1250 સુધીનો ડિક્લાઇન એચસીએલમાં જોવા મળી શકે છે. તો હાલમાં બધા જ IT stocks માં એક હજુ પણ એક સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે. નવી એન્ટ્રી માટે હાલમાં એક એવોર્ડની સલાહ.
ઓકે, તો IT stock માટે નવી એન્ટ્રીની માટે તો અહીંયા કરતી એક અવોઇડની સલાહ અહીંયા કરતી બનતી જોવા મળી રહી છે. તો આઈટીના ઘટાડા પર આપણે વાત કરી, પણ હવે આપણે સાથે દર્શકો પણ જોડાઈ રહ્યા છે. આપણી સાથે ફોન લાઈન પર આપણા દર્શક જોડાઈ ગયા છે ભાવનગરથી અલ્પેશ છાપરું. અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું અને પૂછો કયા સ્ટોક પર આપનો સવાલ છે?
હા, RVNL, RVNL, હા, અને ટીટાગઢ વેગન.
ઓકે, આરવીએનએલ ઉપર આપનો સવાલ છે અને ટીટાગઢ વેગન, તો આ રેલવે stocks માં આપનું રોકાણ છે. આરવીએનએલમાં આપ પોઝિશન ધરાવો છો, કેટલા સ્ટોક છે, કયા ભાવથી બાઇંગ છે, એ થોડી ડિટેલ્સ આપશો?
હા, અને ટીટાગઢ 100 શેર છે 800 રૂપિયામાં.
અમિતજી, આપને જણાવી દઉં કે એમણે જણાવ્યું છે આરવીએનએલના 1500 શેર એમની પાસે છે 338ના ભાવના અને ટીટાગઢ વેગનના 100 શેર છે એમની પાસે 800ના ભાવના. તો આ સ્ટોકમાં એમણે શું કરવું જોઈએ? હવે બંને સ્ટોકમાં એમને અત્યારે લોસ જઈ રહી છે, કઈ રીતની સલાહ આપશો?
જો આપણે વાત કરીએ રેલવે સેક્ટરની ઉપર, તો રેલવે સેક્ટરમાં જે એક હાઈ બન્યો હતો અરાઉન્ડ ડેટ તમને કીધું જુલાઈ 2024માં, ત્યારબાદ આખું રેલવે સેક્ટરમાં એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે અને ઓલમોસ્ટ આરવીએનએલમાં જો નજર કરીએ તો એક 55%નો એક ફોલ આપણે અત્યારે જોવા મળી રહ્યો છે પ્રીવિયસ હાઈથી. તો એક હેલ્ધી ફોલ છે અને આવનારા દિવસોમાં એક રિવર્સલ પણ જોવા મળી શકે છે. બધા સેક્ટર હાલમાં એક નિફ્ટી તેજીમાં કોન્ટ્રીબ્યુટ કર્યું છે, પણ હજુ પણ રેલવે સેક્ટર એમાં એક કોન્ટ્રીબ્યુશન બાકી છે. તો આવનારા સમયમાં રેલવે સેક્ટરમાં એક મોમેન્ટમ જોવા મળી શકે છે. તમારી પાસે જો આરવીએનએલ છે તો તમારે હોલ્ડ કરીને ચાલવું જોઈએ. અહીંયા એક 275નો સ્ટોપ લોસ તમારે મેન્ટેન કરવો જોઈએ. આવનારા સમયમાં તમને આમાં એક રિવર્સલ જોવા મળી શકે છે. ટીટાગઢમાં પણ જો નજર કરીએ તો આમાં પણ આપણે એક પ્રાઇસ એક હાલમાં ફિબોનાચીના 61% અને વીકલીમાં જો નજર કરીએ તો 200ની એવરેજ ઉપર હાલમાં સપોર્ટ લઈ રહી છે. ટીટાગઢ પણ તમારે એક આપના હોલ્ડ કરીને ચાલવું જોઈએ. અહીંયા તમારે 690નો સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ. આવનારા સમયમાં આમાં પણ તમને એક રિવર્સલ જોવા મળી શકે.
ઓકે, તો અલ્પેશભાઈ, તમારે માટે જે સલાહ છે, આપના બંને સ્ટોક ટીટાગઢ વેગન અને આરવીએનએલ બંનેમાં તમે હોલ્ડ કરીને ચાલો, રિવર્સલની રાહ જોવાની રહેશે, તો હોલ્ડ કરવાની સલાહ તમારે માટે અહીંયા આગળથી બની રહી છે. અને ત્યારે જ આ સાથે બાયસેલ હોલ્ડમાં સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે આ શોમાં આગળ વધીશું.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન મેળવી રહ્યા છે અને આજે આપણી સાથે અમિત પસ્તાકિયા જોડાયેલા છે. અમિતજી, બ્રેક બાદ સ્વાગત અને વધુ એક દર્શક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે, અમદાવાદથી વિનોદભાઈ પાટડિયા. જી વિનોદભાઈ, આપનું સ્વાગત અને કયા stocks પર આપનો સવાલ છે?
આપણે ઓએનજીસી મેં 50 શેર લીધા છે 241માં. અને ટાટા સ્ટીલ 182માં 100 શેર લીધા છે.
ઓકે, કેટલા સમયનો વ્યૂ આપ રાખી રહ્યા છો?
લગભગ 2-3 મહિના ગણતરી કરી છે.
ઓકે અમિતજી, 2-3 મહિનાનો ગણતરી એમને રાખી છે અને ટાટા સ્ટીલ અને ઓએનજીસી. હવે આજે આપણે આ બંને સ્ટોકના કામકાજ જોઈએ. બંને સ્ટોક દબાણ તરફ છે, પણ વિનોદભાઈની પોઝિશન અત્યારે પ્રોફિટમાં છે, તો એમણે શું કરવું જોઈએ? 2-3 મહિના હજી એ બની રહી શકે છે આ સ્ટોકમાં કે એક્ઝિટ થવું જોઈએ?
વાત કરીએ સૌપ્રથમ આપણે ઓએનજીસીમાં, તો ઓએનજીસીમાં જોવામાં આવે તો એક વીકલી ટાઈમ ફ્રેમમાં એક પ્રાઇસ રાઉન્ડ બોટમ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. ટ્રેન્ડ લાઇન ઉપર બ્રેકઆઉટ છે અને પ્રાઇસ બધા જ ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજ પર હાલમાં ઉપર ટ્રેડ કરી રહી છે, તો એક ક્લિયર અપ ટ્રેન્ડ ઇન્ડિકેટ થઈ રહ્યો છે. તો ઓએનજીસીમાં તમારે 250નો સ્ટોપ લોસ મેન્ટેન કરીને પોઝિશન તમારી હોલ્ડ રાખવી જોઈએ. આ સ્ટોકમાં એક 275નું રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું. જો આનું બ્રેકઆઉટ થાય તો ઉપરમાં 290 અને 320 સુધીના લેવલ તમને જોવા મળી શકે ઓએનજીસીમાં. તો 250નો સ્ટોપ લોસ તમારે મેન્ટેન કરવો જોઈએ ઓએનજીસીમાં અને તમારી પોઝિશન તમે હોલ્ડ રાખી શકો છો. ટાટા સ્ટીલમાં જો નજર કરીએ તો ટાટા સ્ટીલમાં હાલમાં પ્રાઇસ એક ઓલ ટાઈમ હાઈ પાસે ટ્રેડ કરી રહી છે અને આ સ્ટોક માટે એક 215નું હું રેઝિસ્ટન્સ લેવલ જોઈ રહ્યો છું, જ્યાં ફિબોનાચી 161%નું લેવલ એક રેઝિસ્ટન્સ ઇન્ડિકેટ કરી રહ્યું છે. તો એક તમારે આમાં 215ની આસપાસ એક પ્રોફિટ બુકિંગ એક્ઝિટ કરવું જોઈએ અને સાથે તમારે સ્ટોપ લોસ અહીંયા મેન્ટેન કરવો જોઈએ 190. તો ટાટા સ્ટીલમાં તમે 190 સ્ટોપ લોસ મેન્ટેન કરીને ઉપરમાં 215ના ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકો છો.
ઓકે, તો વિનોદભાઈ, તમારા માટે સલાહ, ઓએનજીસીમાં 250નો સ્ટોપલોસ રાખીને હોલ્ડ કરો અને 275 અને એની ઉપરના પણ ટાર્ગેટ તમને ખુલતા જોવા મળી શકે છે. અને ઓએનજીસીની આપણે વાત કરીએ અને ટાટા સ્ટીલની જો અહીંયા આગળથી વાત કરીએ તો અહીંયા આગળ 215ની આસપાસનો જે ટાર્ગેટ રેઝિસ્ટન્ટ છે એનો ખ્યાલ રાખો. 190નો અહીંયા આગળથી તમારે માટે સ્ટોપલોસ બનશે, તો 215ની આગળથી પ્રોફિટ બુક કરજો, તો ત્યાં સુધી હોલ્ડ કરો, આ વ્યૂ તમારે માટે બની રહ્યો છે. તો આપણે વિનોદભાઈને માટે બંને સ્ટોક ઉપર સલાહ લીધી છે. વધુ દર્શકોના સવાલ તરફ આપણે આગળ વધીએ. ભૂમિ શાહનો ફેસબુક લાઈવ પર આપણને સવાલ છે. એ પૂછી રહ્યા છે કે એલએનટીમાં વેરી શોર્ટ ટર્મમાં તમે કેટલા ટાર્ગેટ જોઈ રહ્યા છો? હવે એલએનટીના સ્ટોક પર આપણે નજર કરીએ. આજે જો એલએનટીનો આપણે કામકાજ થતાં જોઈએ તો લગભગ ફ્લેટ ટુ પોઝિટિવ કામકાજ છે, પણ આ વીકમાં 3% જેટલો આ સ્ટોક જે છે એમાં ઉછાળો બતાવી રહ્યો છે. તો એલએનટીને આ સ્તરેથી આપ કઈ રીતે જોઈ રહ્યા છો? વેરી શોર્ટ ટર્મ માટે આ વ્યૂ એમણે પૂછ્યો છે.
જો વાત કરીએ એલએનટીમાં, તો એલએનટીમાં એક એઝ પર વેવ ફિફ્થ હાલમાં રનિંગ છે અને શોર્ટ ટર્મની વાત કરું, તમને વાત કરું આવનારા 15 દિવસની તમને એક રેન્જ કહી દઉં તો 4230થી લઈને 4000, 4400 લેવલ તમને એલએનટીમાં જોવા મળી શકે છે. જો તમારી પાસે એક પોઝિશન હોય તો તમે હોલ્ડ કરીને ચાલી શકો છો અને સ્ટોપ લોસ તમારે અહીંયા એક 4050નો મેન્ટેન કરવો જોઈએ. 4230 અને જો એનું બ્રેકઆઉટ થાય તો ઉપરમાં 4400 લેવલ તમને એલએનટીમાં જોવા મળી શકે આવનારા શોર્ટ ટર્મ એવું છે 15થી 20 દિવસનો. અને નવી એન્ટ્રી માટે હાલમાં એવોર્ડની સલાહ છે, જો તમારી પાસે હોલ્ડિંગ છે તો જ હોલ્ડ કરવું જોઈએ. આ લેવલ પર નવી એન્ટ્રી માટે હું રેકમેન્ડ નથી.
ઓકે, હોલ્ડિંગ હોય તો તમે હોલ્ડ કરીને ચાલી શકો, પણ આ લેવલથી નવી એન્ટ્રીને માટે સલાહ તમારે માટે નથી બની રહી. તો આ અહીંયા આગળથી ખાસ સલાહ બનતી જોવા મળી રહી છે. અને આ સાથે જ હાલ ફરી એક વખત સમય થઈ રહ્યો છે એક નાનકડો બ્રેક લેવાનો. લઈશું બ્રેક અને બ્રેક બાદ વધુ દર્શકોના સવાલ સાથે આગળ વધીશું.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણી સાથે આજે અમિત પસ્તાકિયા જોડાયેલા છે. અમિતજી, વધુ એક દર્શકનો સવાલ લઈએ. તરુણ જાનીનો સવાલ આવ્યો છે, બે સ્ટોક પર એમનો સવાલ છે. એક તો બેલરાઇઝ ઇન્ડસ્ટ્રી ઉપર સવાલ છે. હવે આ એક નવું લિસ્ટિંગ છે, પણ એમણે એક વ્યૂ પૂછ્યો છે, કરંટ પ્રાઇસથી બાય કરી શકાય કે નહીં? અને બીજો એમનો સવાલ છે પેટ્રોનેટ એલએનજી પર, એમાં પણ એમનો સવાલ છે કે કરંટ પ્રાઇસીસથી બાય કરી શકાય કે નહીં? તો આ બે સ્ટોક પર આપ કઈ રીતે સલાહ આપશો?
બર્ડ વાઇઝમાં જો વાત કરીએ તો એક નવો લિસ્ટેડ આઈપીઓ છે, તો હાલમાં તો એક એવોઇડની સલાહ છે, કારણ કે જ્યારે પણ એક નવો આઈપીઓ આવે છે અને તમે જુઓ તો પ્રાઇસ 90થી ઓલમોસ્ટ 190 સુધી પહોંચી ગઈ છે, તો હાલમાં એક પ્રાઇસ ઘણી ઉપર છે, તો નવી એન્ટ્રી માટે હાલમાં તો એક સ્ટોકને એવોઇડની સલાહ છે. એક પ્રોપર ડિક્લાઇનની આ સ્ટોક માટે વેટ કરવી જોઈએ. વાત કરીએ પેટ્રોનેટ માટે, તો પેટ્રોનેટ એલએનજીમાં જો ટેકનિકલ ચાર્ટ ઉપર નજર કરીએ તો આ સ્ટોકમાં આપણે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને પ્રાઇસ રીટેસ્ટ પણ થઈ ચૂકી છે. ડેલી અને વીકલીમાં પણ જોવામાં આવે તો મૂવિંગ એવરેજની ઉપર પ્રાઇસ હાલમાં ટ્રેડ કરી રહી છે, તો તમે આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકો છો અને દરેક ઘટાડે પણ તમે બાય કરી શકો છો. ઉપરમાં 320 અને 340ના લેવલ તમને પેટ્રોનેટમાં જોવા મળી શકે છે અહીંયા, અને સ્ટોપ લોસ તમારે અહીંયા 280નો મેન્ટેન કરવો જોઈએ. દરેક ઘટાડે પણ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે, તો શોર્ટ ટર્મ માટે આ સ્ટોકમાં નવી એન્ટ્રી તમે કરી શકો.
ઓકે, તો પેટ્રોનેટ એલએનજીમાં તમે નવી એન્ટ્રી કરીને ચાલી શકો છો, પરંતુ જે બેલારાઇઝ ઇન્ડસ્ટ્રી છે એને તમે અવોઇડ કરીને ચાલો, તો આ સલાહ તરુણ જાની આપના માટે અહીંયા આગળથી આપણે પૂછેલા બે સ્ટોક ઉપર ખાસ બની રહી છે. હવે અમિતજી, એક વખત એસબીઆઈ ઉપર આપનો વ્યૂ ખાસ અહીંયા આગળથી લેવો છે, કારણ કે આપણે જોઈએ તો આજે ભલે આ સ્ટોકની અંદર એક નાની રેન્જમાં કામકાજ છે, પણ પોઝિટિવ તરફ કામકાજ છે. પણ આ વીકની જો વાત કરીએ તો આ વીકમાં આ સ્ટોક ખૂબ સારો આપણને 11થી 12 ટકાની મજબૂતી સાથે વીકલી આપણે જોઈએ તો કામકાજ કરતો દેખાયો છે. તો આ સ્ટોક પર આપની કઈ રીતની સલાહ બનશે?
વાત કરીએ એસબીઆઈમાં તો એસબીઆઈમાં વીકલી ચાર્ટમાં જો નજર કરીએ તો એઝ પર ઇલિયોટ વેવ એક ફિફ્થ વેવ હાલમાં એસબીઆઈમાં રનિંગ છે અને 1120 જે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ જેનો આપણે એક વોલ્યુમ બ્રેકઆઉટ પણ જોવા મળ્યું છે, તો જ્યાં સુધી પ્રાઇસ 1100 1120ની ઉપર સસ્ટેન છે તો ઉપરમાં અપ મૂવ આપણે જોવા મળી શકે છે અપ ટુ 1250ના લેવલ સુધી. તો જો કોઈની પાસે હોલ્ડિંગ હોય તો 1100નો સ્ટોપ લોસ મેન્ટેન કરીને હોલ્ડ કરવું જોઈએ ઉપરમાં 1250ના ટાર્ગેટ માટે. નવી એન્ટ્રી માટે આ લેવલે એન્ટ્રી કરવી યોગ્ય નથી.
છે તો તમે હોલ્ડ કરીને ચાલી શકો છો 1250ના ટાર્ગેટ માટે, તો આ સલાહ એસબીઆઈ પર. અને ત્યારે જ અમિતજી, સમય થઈ રહ્યો છે આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
મેં જે પણ સ્ટોક રેકમેન્ડ કર્યા છે મારું હોલ્ડિંગ નથી, પરંતુ ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે. Thanks for inviting sir.
જી અમિતજી, આપનો આભાર અમારી સાથે શો ઉપર જોડાવા બદલ અને તમામ stocks અંગે ચર્ચા કરવા બદલ આપનો આભાર. તો આ સાથે જ હાલ બાયસેલ હોલ્ડમાં આટલું જ. હાલ મને આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.